તો વરસાદી માહોલ છે દક્ષિણ ગુજરાતમાં આજે છવાયો છે વરસાદી માહોલ. સુરત, વલસાડ, નવસારીમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. વરસાદ વરસી રહ્યો છે. સુરત શહેરમાં કેટલાક વિસ્તારોમાં વરસાદી છાંટા આવ્યા. સુરતના વેડ રોડ, રિંગ રોડ, કતારગામ વિસ્તારમાં વરસાદી માહોલ છે. તો નવસારી જિલ્લાના વાતાવરણમાં પણ પલટો આવ્યો છે. ગણદેવી, બિલીમોરા વિસ્તારના કેટલાક ગામોમાં વરસાદ વરસી રહ્યો છે. દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આપ જુઓ, છૂટો છવાયો વરસાદ છે આજે. સુરત, વલસાડ, નવસારીના વાતાવરણમાં પલટો આવ્યો. પલટાની સાથે વરસાદ વરસ્યો. ચેતન અમારી સાથે જોડાઈ ગયા છે ફોનલાઈન પર. ચેતન, કયા કયા વિસ્તારોમાં વરસાદ છે? હવામાન વિભાગ શું કહી રહ્યું છે તે પ્રકારનું વાતાવરણ?
જી બિલકુલથી સુરત તેમજ દક્ષિણ ગુજરાતની જો વાત કરીએ તો છેલ્લા 5 દિવસથી વાતાવરણમાં બફારાનું પ્રમાણ સૌથી વધુ જોવા મળી રહ્યું છે, જેને કારણે સુરતી લાલા ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. આજે વહેલી સવારથી પણ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું, જેમાં ખાસ કરીને સુરત, વલસાડ અને નવસારીમાં વહેલી સવારથી જ જે છૂટો છવાયો જે વરસાદ છે તે જોવા મળ્યો હતો. જે રીતે છૂટો છવાયો વરસાદ જોવા મળ્યો હતો ત્યારબાદ સુરતી લાલાઓ તેમજ જે અન્ય જે લોકો છે તેમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો હતો. મહત્વની વાત છે કે ક્યાંક ને ક્યાંક જે લોકો છે તે હવે વરસાદની રાહ જોવાઈ રહી છે. હવામાન વિભાગ દ્વારા જે રીતે 15મી જૂનથી વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે હાલમાં જે ખેડૂતો છે તે ખેડૂતો પણ વરસાદની રાહ જોઈ રહ્યા છે.
બિલકુલ, આભાર ચેતન આપનો સમગ્ર વિગત બદલ. તો આપ જુઓ, વાતાવરણમાં પલટો આવ્યો છે. દક્ષિણ ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ છે. સુરત, વલસાડ, નવસારીના વાતાવરણમાં અચાનક પલટો, તે સાથે કેટલાક શહેરો એવા છે કે જ્યાં વરસાદી છાંટા આવ્યા છે. સુરતના Ved road, ring road, Katargam વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. નવસારી જિલ્લાના વાતાવરણમાં પણ પલટો આવ્યો. ગણદેવી, બિલીમોરા વિસ્તારના કેટલાક ગામોમાં વરસાદી માહોલ છે. વલસાડના અતુલ, ગુંદલાવ અને ગોરવાડામાં વરસાદ.